સુરેન્દ્રનગર નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર 4માં પ્રાથમિક સુવિધાનો અભાવ. સુરેન્દ્રનગર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી વિરેન્દ્રભાઈ આચાર્ય, વર્તમાન પ્રમુખ શ્રી જિજ્ઞાબેન જે વોર્ડ નંબર 4માંથી ચૂંટાઈ આવ્યા છે અને ત્યાંના મહાજનો પાલ વિસ્તાર પ્રાથમિક સુવિધાથી સંપૂર્ણ વંચિત છે અને તેઓ દ્વારા પ્રાથમિક સુવિધા બાબત અનેક વખત નગરપાલિકાએ રજૂઆત કરવા છતાં કામ થતું નથી. અહીંના રહેવાસીઓ દ્વારા તો તેવી પણ ફરિયાદ કરવામાં આવી છે કે તંત્ર દ્વારા કોઈના ઇશારે મંજૂર થયેલા રોડ ઉપર બનાવવામાં આવતા નથી ને ઉપરોક્ત સમસ્યાના નિરાકરણ માટે સમાચારના માધ્યમથી તંત્ર સુધી પહોંચે તેવી લોકો આશા વ્યક્ત કરી રહ્યા છે. જો આગામી સમયમાં સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવશે.
સુરેન્દ્રનગર નગરપાલિકા વોર્ડ નંબર 4, જ્યાંથી સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રી ચૂંટાઈ આવ્યા છે, મહાજનનો પાલ કહેવાય છે. અહીંના લોકોને પ્રાથમિક સુવિધા નથી. રોડ, રસ્તા, ગટર એ બધી બાબતની ખૂબ સમસ્યા છે. અહીંયા વરસાદના સમયે લોકોને પારાવાર સમસ્યા થાય છે. તેના કારણે અહીંના રહેવાસીઓ અમને ફોન કરવાના કારણે અમે અહીંયા રૂબરૂ આવ્યા. બેન, અહીંયા શું તકલીફ થઈ આપણે?
જો, રોડ પાસ થઈ ગયો છે પણ રોડ થતો નથી.
હા, અહીંયા કોણ સભ્ય કોણ છે?
હાલમાં તો મિલિનભાઈ અને નિલેશભાઈ.
સુરેન્દ્રનગર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પણ અહીંથી ચૂંટાઈ આવ્યા હતા અને વર્તમાન પ્રમુખ પણ અહીંથી ચૂંટાઈ આવ્યા છે, બરોબર ને?
હા.
અહીંયા તમને શું સમસ્યા છે?
જો, એક તો હે ને રોડનું પાણી અમારે અહીંયા ગરી જાય છે અને એકય વાર અહીંયા અમારે રોડ થયો જ નથી.
હા, હા. હા હા
અને
વરસાદમાં આવો એટલે ગારામાં તમે હાલી ન શકો.
ઈ સિવાય કે પહેલા 15 વર્ષ પહેલા સટ્ટા હોલ વાળાએ રોડ કર્યો હતો ત્યારે મહાજનને કોઈ પ્રોબ્લેમ નહોતો. અત્યારે રોડ કરવો છે તો પ્રોબ્લેમ છે. કોને છે એ નથી ખબર.
તમે આ બાબત સુરેન્દ્રનગર નગરપાલિકાને રજૂઆત કરી છે?
રજૂઆત કરી છે, રોડ પાસ થઈ જાય છે પણ પછી છે ને શી ખબર શું થાય છે ને કે આવેલો માલ પડ્યો છે પણ રોડ નથી.
અત્યારે
ચાલુ કામ અમારું બંધ કરાવ્યું છે.
હા.
ચાલુ કામ અમારું
લેવલ હોટલ કરવા આવ્યા હતા મ્યુનિસિપાલિટી.
લેવલ કરી ગયા છે.
અતિ મહત્વની બાબત એ છે કે આજે મહાજનનો પાલ સટ્ટા હોલથી અંદર જે ગલી આવે છે અહીંયા લેવલિંગ પણ કરી ગયા હતા, પણ ગરીબ માણસો અહીંયા રહેતા હોવાના કારણે જે કોઈ માણસોના ઈશારે નગરપાલિકા આ મહત્વનું કામ હાલ પૂરતું રોકેલું છે તે બાબત.
અને ઈ ઉપરાંત અમારે અહીંયા વાહન વ્યવહાર છે, છતાંય અમારે કોઈ સુવિધા નથી.
અને આ મારા સાહેબ ઓરવા આવે તો એ હાલી નથી શકતા.
અતિ મહત્વની બાબત એ છે, શું અહીંયા શું
જૈન ભોજનાલય, જૈન ભોજનાલય.
આ જે સટ્ટા હોલની ગલી છે, અહીંયા જૈન ભોજનાલય છે. મહારાજ સાહેબ માસતીજી અહીંયા ઓરવા આવે છે. આમ છતાં જે આ વિસ્તાર છે મહાજનનો પાલ કહેવાય, અહીંયા કોઈ પણ જાતની પ્રાથમિક સુવિધા મળતી નથી, ગંદકી છે અને વરસાદ આવતા પાણી ભરાઈ જાય.
વરસાદ આવતા ઘરમાં પાણી ભરી જાય.
વરસાદ આવતા ઘરમાં પાણી ભરી જાય છે. તેથી સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રીને, ચીફ ઓફિસરશ્રીને
અને એ ઉપરાંત બીજું કે ગંદકીના લીધે અમારા છોકરાઓ એટલા માંદા ને માંદા જ રહે છે.
સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રીના વિસ્તારમાં આ પરિસ્થિતિ છે. તેથી સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રીને ઉપરોક્ત બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરવાની અમે રજૂઆત કરીએ છીએ.
અને હું અહીંયા લપટીને જ પડી ગયો હતો.
આ એમનો પગ એમાં જ ભાંગ્યો.
એમાં જ ભાંગ્યો.